હેલો એવરીવન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? તો આજે આપણે મિની સમોસા બનાવશું, એકદમ ક્રિસ્પી અને
તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, સાથે લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો રેસીપી કેવી લાગી.
બધા ખૂબ જ શોખીન હોય.
તો ચાલો આપણે રેસીપી ચાલુ કરશું.
એના માટે આપણે એક વાટકી મેંદાનો લોટ લઈ લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું,
મોણ એડ કરશું.
જો તમને ઘીનું અનુકૂળ આવતું હોય તો ઘી પણ એડ કરી શકો. આપણે અહીંયા તેલ એડ કર્યું છે. આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો આમાં બહુ વધારે પડતું મોણ નહીં જોઈએ, માપમાં જ જોશે. જો તમારે વધારે ક્રિસ્પી કરવા હોય તો તમે 2થી 3 દાણા ખાંડના નાખી શકો છો. હવે આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરશું અને એકદમ સરસ સ્મૂધ લોટ બાંધી લેશું. ટેસ્ટ કરીને તમને વિશ્વાસ નહીં થાય એટલા મસ્ત બનશે. તો તમે ચોક્કસ આ રેસીપી બનાવજો, કારણ કે એક વખત બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. આ રીતે આપણે એકદમ સરસ રીતે લોટ બાંધી લીધો છે. હવે એને આપણે રેસ્ટ કરવા દેશું. ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈશું.
સૌથી પહેલાં આપણે બાફેલી મકાઈ લઈ લીધી છે,
છીણેલું ગાજર,
કોબીજ એ પણ આપણે ઝીણું સુધારીને લીધું છે, કેપ્સિકમ મરચું, આદુની પેસ્ટ, તીખી મરચી, ઓરેગાનો એડ કર્યો છે, ચીલી ફ્લેક્સ, દળેલ ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. શેજવાન સોસ લઈ લીધો છે. શેજવાન સોસ તમે ચોક્કસ ઉપયોગ કરજો, એનાથી ટેસ્ટ એકદમ સરસ બનશે. લીંબુનો રસ, બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, સાથે લાઈક કરો, શેર કરો. ચીઝ આપણે ખમણી લેશું. ચીઝથી પણ ટેસ્ટ એકદમ સારો આવશે. આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો એકદમ મસાલો મસ્ત બન્યો છે, જોઈને ખાવાનું મન થઈ જાય.
એકદમ સરસ મસાલો તૈયાર છે. હવે આપણે ડુંગળી ઉપરથી એડ કરી દઈશું. જો તમારે સ્કીપ કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડુંક તેલ એડ કરી અને આ લોટ કૂણવી લેશું એકદમ સરસ રીતે. જો બહાર સ્ટ્રીટ ફૂડના તમે સમોસા ખાવા જતા હોય ને આ એક વખત ઘરે બનાવશો ને એટલે તમને એમ થશે કે વારંવાર બનાવવા છે, કોઈ પણ ગેસ્ટ આવે અથવા ઘરે પણ તમને બનાવવાનું મન થશે. આ રીતે આપણે એકદમ સરસ લોટ કૂણવી લીધો છે. હવે આ રીતે નાનું લુવું કરી અને આપણે વણી લેશું રોટલી. આ રીતે એકદમ સરસ આપણે ગોયણું કરી અને પહેલાં નાની રોટલી વણી લેવાની છે. જાવડી રોટલી થઈ જાય એટલે આપણે ઉપરથી તેલ એડ કરશું. જો તમને ઘી પસંદ હોય તો ઘી પણ એડ કરી શકો છો. આ રીતે બધી બાજુ એકદમ સરસ રીતે લગાવી દેશું. ઉપરથી આપણે કોરો મેંદાનો લોટ એડ કરશું. એને પણ આ રીતે બધી બાજુ લગાવી દેવાનો છે. જો આ રીતે ચાર પડ વાળી અને આપણે ફરીથી પાછી રોટલી વણવાની છે પાતળી. જો તમને જાડું પડ પસંદ હોય ને તો જાડું પણ તમે કરી શકો. આપણે અહીંયા બહુ જાડું નહીં કરી, મીડિયમ જ કરશું, કારણ કે વધારે જાડું હોય ને તો એકદમ કડક નહીં થાય અને મસાલાનો ટેસ્ટ પણ ઓછો આવે. જો આ રીતે આપણે એકદમ સરસ પાતળી રોટલીની જેમ વણી લેવાનું છે. સમોસાનું કવર બહુ જાડું હોય ને તો એકદમ સરસ કડક ન લાગે, એટલે આપણે મીડિયમ વણશું. જો આ રીતે આપણે એકદમ સરસ પાતળી રોટલી વણી લેવાની છે. એ જ રીતે આપણે બધી જ રોટલી વણી લઈશું. જો આ રીતે વણાઈ ગયા પછી આપણે કટરની મદદથી રોટલીના 4 પીસ કરી લેવાના છે. આ રીતે વચ્ચેથી કટ કરી લેશું આપણે. જે આ રીતે ટ્રેંગલ શેપ હોય એમાં હવે આપણે એકદમ સરસ રીતે સમોસાનો શેપ આપશું.
જો આ રીતે આપણે ટ્રેંગલ શેપમાં સમોસું બનાવી દઈશું અને હવે મસાલો ભરશું. એક ચમચી જેટલો જ મસાલો ભરશું આપણે, મસાલો બહુ નહીં જોઈએ કારણ કે સમોસું નાનું છે. પછી જો આ રીતે જે ટ્રેંગલ ઉપરનો ભાગ હોય ને ત્યાં આપણે આ મેંદાનો લોટ ભીનો કર્યો છે પાણીવાળો અને એડ કરી દઈશું, જેથી કરીને આપણે જે મસાલો ભર્યો હોય એ બહાર નીકળી જાય અને આપણું સમોસું ખુલી ન જાય. જો એકદમ સરળ છે. જો તમે પહેલી વખત બનાવતા હશો તો પણ તમારું સમોસું પરફેક્ટ જ બનશે અને ટેસ્ટ તો તમને ખાધા પછી જ ખબર પડશે, એકદમ સરસ બનશે. ટેસ્ટમાં તો કાંઈ પૂછવું જ નહીં પડે. એ જ રીતે આપણે બધા જ સમોસા વાળી લઈશું. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, સાથે લાઇક કરો, શેર કરો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે કયા સિટીમાંથી જોવો છો અમારી રેસીપી એ પણ ચોક્કસ લખજો. જો આ રીતે આપણે સેમ એ જ રીતે વાળી લઈશું. જો આ રીતે પડ ચોંટાડીને તો શું થશે, આપણું સમોસું ખુલશે નહીં અને તેલ પણ ખરાબ નહીં થાય. નહીંતર ઘણી વખત આપણે સમોસા ઘૂઘરા કંઈ પણ તળતા હોય અને અંદરથી મસાલો નીકળી જાય તો આપણું તેલ પણ બગડી જાય. જો તૈયાર છે બધા સમોસા, તો હવે આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાના છે. ચેનલને લાઇક કરતા રહ્યો અને કમેન્ટ કરો એટલે અમને પણ ઉત્સાહ થાય અને નવી નવી રેસીપી તમારી સાથે શેર કરી. આ રીતે આપણે ધીમે ધીમે ફેરવશું, સમોસું ખુલે નહીં એનું ખાસ ધ્યાન રાખશું. એક પણ સમોસું આપણું ખુલતું નથી અને એકદમ સરસ રીતે તળાઈ જવાના છે બધા. જો તમારે બે વખત એને તળવા હોય ને તો બે વખત પણ તળી શકો તમે, એટલે થોડાક વધારે ક્રિસ્પી થાય. જ્યાં સુધી બ્રાઉન રંગ થાય ત્યાં સુધી આપણે એને તળાવવા દેવાના, પછી એને કાઢી લેવાના છે. જો જોઈને ખાવાનું મન થઈ જાય એટલા મસ્ત થયા છે. એ જ રીતે આપણે બધા જ સમોસા તળીને તૈયાર કરી લઈ.
જો તમે ગેસની ફ્લેમ વધારે રાખશો ને તો તમારા અંદરથી કાચા રહેશે અને ઉપરથી બ્રાઉન થઈ જશે. તો તૈયાર છે આપણા સમોસા. કેવી લાગી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દો. સાથે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સગાવાલાને શેર કરો, એ પણ આ મિની સમોસાની રેસીપી ટ્રાય કરે. Thank you for watching. બીજી રેસીપીમાં આપણે મળશું. ત્યાં સુધી ખુશ રહો, સુખી રહો.